જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogમાં ફરી તમારું સ્વાગત છે. તો દોસ્તો, આપણે આવ્યા છે ખેતરમાં અને ખેતરની અંદર આપણે એક દવા કરવાની છે. દાઢ બહુ વીતતું હોય ને તો આપણા ગઈઢીઓએ કીધું છે કે હરેડી આવે ને, હરેડીનું દૂધ થોડું લેવાનું અને રૂનું પૂમડું બનાવીને એને તમે દાળમાં ખોસી દો તો તમારી દાઢ જે દુખતી હોય એ રાહત થઈ જાય અને હંમેશા માટે દુખતું બંધ થઈ જાય. એટલે આપણે થોડું થોડું દાઢ દુખે છે એટલે આપણે હરેડી આવી ગયા છે ને હરેડી છે એકદમ મસ્ત વર્ષા કાપે છે દૂધ કાઢવા માટે.
આ છે હરેડી. આ રહી હરેડી. હરેડીનું દૂધ કાઢવાનું છે આજે.
હમ અને ગઈઢિયા એવું કહે છે કે એની ટોચનું દૂધ કાઢવું એના કરતાં જો એના થડનું દૂધ હોય ને તો વધારે વધારે ગુણકારી હોય છે. એટલે આપણે થડમાં થોડુંક છોડી છોલી કાઢીએ અને ફરી કદાચ દૂધ નીકળે ને નીકળશે.
હવે ને કરે
હમ તો એનું આપણે રૂનું પૂમડું પલાર લેવાનું છે.
એનું આ જે ચેકનું દૂધ હોય ને એને લીધે દાઢ એમ વહેલા મટે.
હમ
પોલી હોય ને દાઢ પોલી, એમાં આગળ રૂ ઘાલ દેવાનું એટલે વહેલું મટે.
હમ હમ તો દોસ્તો, આ છે ને આપણા ગઈઢિયા પહેલાં આવું જ કરતા હતા કે કદાચ દાડા બાડા બહુ દુખતું હોય ને એટલે શું કરે કે આ હરેરીના એનું દૂધ હોય ને દૂધ દૂધથી રૂનું પૂમડું પલાળે અને પછી દાળમાં ઘાલ દે એટલે લગભગ નેવું ટકા એમને દાળમાં રાહત થઈ જાય અને પડાવી નથી પડતી. અત્યારે તો દોસ્તો એવું છે કે જો દાળ દુખે અને મહિનો બે મહિનો જો દુખે અને રાહત ના થાય એટલે દાળને કાઢવી જ પડે. પણ આપણા ગઈઢિયા જે હતા એ કાઢતા નહોતા. એની કંઈક એવી દેશી ઉપચાર કરતા હતા, દેશી આયુર્વેદિક ઉપચાર કરતા હતા બધા, આવી વનસ્પતિની જાત જાતનું એવા જાણતા હતા બધા, ઔષધિ જાણતા હતા, એનો ઉપયોગ કરતા ને એટલે એમને દાઢો પડાવી નથી પડતી. આજે આપણે પણ એમને પાછળના પાછળ આપણે પણ એમ વિચાર્યું કે આપણે પણ દાઢા દુખે છે તો એ જે દેશી ઉપચાર કરતેલા એ દેશી દવા આપણે કરીએ. એટલે આ છે હરેરી. હરેરીના છોડનું બહુ મહત્ત્વ હોય છે, એનું દૂધ બહુ ગુણકારી હોય છે. એનું દાંતણ પણ કરાય.
દાંતણ પણ કરાય.
હા, એનું દાંતણ કરીએ ને તો દાંતણ પણ બહુ ગુણકારી છે, દાંતણથી રાહત થાય. તો દાંતમાં તો બહુ છે ઊંચે છે, અગર આપણે થોડો કાપી જાત પાછો નહીં.
હા,
અને એનું પોંદડો બોંદડો બતાવીએ, લાય થોડુંક નીચે ઉતાર. આવો કંઈક એનો છોડ હોય છે ઝાડવું. હમ
તો આ છે મિત્રો હરેડી અને આ દેશી દવા છે દાઢની. કોઈ દાળે વીતતું હોય તો આ દવા કરવાની.
આવો એનો પોનો હોય.
એક બે દિવસ આપણે આ દૂધોનું દાળમાં નાખીએ ને એટલે દાળે મટી જાય છે મસ્ત. નહીં,
હા, રૂનું પૂમડું બનાવીને દાળમાં ઘાલ દેવાનું દૂધવાળું પલાળીને અને ઓનું દાંતણ કરો તો વળી હારામાં સારું.
એક બે દાડો આ દવા કરે એટલે,
હે
હા, એક બે દાડો દાંતણ ઓનું કરે તોય મજા આવે, મસ્ત મટી જાય ને.
હમ
અને આ દવા દેશી.
તો દોસ્તો, હવે આપણે દેશી દવા કરી છે.
આ હતી દાઢની દવા.
હા, અને આ છે દાઢની દવા. હવે આનું રિઝલ્ટ તો સો ટકા ગઈડિયોએ કીધું છે એટલે મળવાનું જ છે આપણે. પણ હવે એક જ દિવસમાં ના મળે, બે ત્રણ ચાર દિવસ ઓની દવા આપણે કરશું, બે દિવસ બધાની તો બે ચાર ટંક કરશું તો સો ટકા ફાયદો થઈ જશે અને આપણા જે દાઢે વીતે છે ને એ કાયમી માટે છુટકારો થઈ જશે. તો દોસ્તો, આજનો વીડિયો અહીં પૂરો કરીએ. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર જોડાયા હોય તો સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો.
અને આ દવા ચોક્કસથી તમે અજમાવજો, આનું રિઝલ્ટ મસ્ત સારું આવશે.
હા
હે,
હમ અને દોસ્તો, જો દાડે બાળે દુખે ને તો આપણે ગઈઢીઓએ જે બતાવી છે એ રીતે હરીરીની આ દૂધનું પૂમડું બનાવીને દાળમાં ગાલજો, ચેક કરજો.
દેશી દવા આયુર્વેદ.
એમાંય અમે કોઈ સાઈડ ઇફેક્ટ જેવું છે નહીં, કારણ કે આ બધું કુદરતી નેચરલ છે, ભગવાનની બનાવેલી વનસ્પતિ છે, એટલે એની અંદર કોઈ જાતની મગજમારી હોય ના, એટલે એનો ઉપયોગ કરજો. અને આજનો વીડિયો પૂરો કરીએ. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર જોડાયા હોય તો સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો. મળીએ ફરી આવા નવા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.
આવજો, બાય બાય, જય માતાજી.